So hello guys, good morning. કેમ છો બધા? મજામાં જ હશો? તો હવે શિવરાત્રિ નજીક આવી રહી છે, તો અમારે બધું શોપિંગ કરવાનું બાકી છે, કારણ કે જે આપવા કરવાનું હોય એ લેવા માટે જવાનું છે. તો આજે એના પપ્પાને રજા નથી, તો કંઈ નહીં, અમે બધી ફ્રેન્ડો ફ્રેન્ડો જોડે જઈએ છીએ. તો કિંજલની ભાણીની બી શું કહેવાય જેમ છે, તો એના માટે કપડાં, કિંજલ માટે સાડી અને વસ્તુ લેવા માટે જવાની છે. તો કંઈ નહીં, અમે બધા ફ્રેન્ડો બધા જોડે જઈએ છીએ. જો ટાઈમ મળશે, બબુને પણ જોડે લઈને જઈએ છીએ, તો કંઈ નહીં, ટાઈમ મળશે તો અમે વ્લોગ બનાવશું ત્યાં જઈને. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
ત્રણ પીસ ક્યાં પડેલા? ત્રણ જ પીસ હશે.
હા હા હા, અહીંયા ખૂણામાં જોતો, પેલા ખૂણામાં જોતો.
લો હાલો.
હા, બસ એ ખૂણામાં જ છે. ત્યાં ત્રણે ત્રણ જોડે જોડે જ પડ્યા. જો આવ્યું.
આ બે
કહું છું, જોઈએ તો ખબર પડે.
કાઢો આમાં કલર તમને જે ગમે.
ત્રણ કલર જ. એક બે ત્રીજો આપી દો.
જો
એટલે આનો ખુલેલામાં જવા દો.
જો આ રીંગણી કલર રાખો. જો આ કલર બહુ મસ્ત લાગે.
અલી, આ કલર મસ્ત પણ લાલ હે.
સાડી બધી સારી બેન, હું ખોટું નહીં આલું. જો આ બહુ મસ્ત.
આજે નથી બતાવ્યો ને બાકી બતાવ્યું તમે બતાવેલા બધા જો તમારી મૂકેલા છે તમારી સામે.
કલર ઉપાડીને લઈને આવ્યો છું તમારા માટે, જોઈ લો. બધા કલર અલગ અલગ છે.
વજન તો જો ભારે મારી પાસે પાંચ હજારની હારી વજન નહીં આવે.
અરે હા, બહારની ડિઝાઇન તો સેમ નહીં મળે બેન, મેં તમને કીધું ખરી, બહારની ડિઝાઇન સેમ નહીં મળે, ડિઝાઇન બીજી મળશે.
હું તમને છે ને જો ભારે ખરી પણ વજન વગરની ઓછું ભરજો ફેન્સી બતાવું તમને.
ભાઈ જાજુ બધા કલરો હવે તો કાઢી લો ને તો પછી તો લઈ લો ને તો ભાઈ પાંચ.
જો અત્યારે એક આ વસ્તુ બહુ ચાલે છે સેલા ટાઈપની નહીં.
મને
હવે આવું કેટલા બસો અઢીસો સુધી ચાલે ને?
હા, બધા ત્યાં જ છે.
હે દિલીપભાઈ નામ આવ્યું ને એટલા સુધી ચાલે ને?
હે, લાઈટે જતી રહી.
બસો પિસ્તાલીસ, બસો પિસ્તાલીસ.
મને એક એક્સ્ટ્રા આપજો બકા. ટોટી આ ટોટીથી જ પીસે. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, તને પીવડાવું. બાબુ, હાય કર દે. ચલો રસ પીવા ગાઈસ. બાબુ નહીં આવડતું. અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ અને બબુને સખત શરદી, જો બહુ જ શરદી થઈ ગઈ છે ગાઈસ આજે એના. તો અમે દવા પણ લઈને આવ્યા છીએ, તો અત્યારે તો સારું છે, જોઈ શકો છો. ઘરે આવીને પછી ભાભી લોકો આવ્યા હતા, એ લોકો પણ શોપિંગ કરવા માટે આવ્યા હતા. તો મેં તમને જો જે હું વસ્તુ લાવી એ નહોતું બતાવ્યું અને હવે હું બતાવું તમને કે હું શું શું લાવી. તો ચલો બતાવું.
તો ગાઈસ, આ કિંજલ માટે હું સાડી લઈ, કહેજો કેવી છે એને આપવા માટે. અને આ કપડાં પણ લાવી છું એની બેબી માટે, તો હું તમને ખોલીને બતાવું. તો આની અંદર બબ્બુની બેન છે ને મોટી, જે દ્રષ્ટિ, એનો બર્થડે છે કાલે, તો અમારે બર્થડેમાં પણ જવાનું છે, તો એના માટે પણ અમે કપડાં લાવ્યા, પણ બે બહેનોમાં સેમ લાવ્યા છીએ અમે, સરખા જ કપડાં લીધા. એ જોઈ શકો છો તમે, કાલ બે બહેનો સરખી લાગશે ને કાલે જ પહેરાવાના બે જણાના. આ પણ બબુ માટે જ લાવી છું, એ સેમ કિંજલની ભાણી જેવા જ છે. એને આસમાની કલર લીધો, કારણ કે છે ને બબુને આસમાની કલર બહુ બધા છે ને એટલે. અને આ બબુ માટે લઈ, કેવા છે ગાઈસ કમેન્ટમાં કહેજો. એન્ડ બીજું લાવી છું આ લારીયું બબુ માટે. અને આ આ પણ કિંજલની ભાણીના જ છે, એ ભાભીએ મંગાયા હતા એટલે એના માટે લઈશું છું. લઈ જો એક ડીશ, ચમચી નાની અને એક ગ્લાસ.